તો હવે ક્યાંયથી મળે નહીં, તો હવે હું શું વાવીશ એમ. તો વચ્ચે છે એ વોકળો હતો, એમાંથી ગાડામાં વેકરો ફેર્યો અને એ વેકરો લઈ અને ધના ભગત છે એ પોતાના ખેતરમાં વાવે છે કે હવે ઠાકર જાણે અને મારી ખેતી જાણે. અને તમે એણે છે એ વેકરો વાવ્યો ધના ભગતે. એ વેકરો વાવ્યા પછી થોડોક ટાઈમ વરસાદ થયો, ત્યાં તો આખા ખેતરમાં છે એ તુંબડાના વેલા થયા. ગામ લોકોએ કીધું કે રામભાઈ, તમારા ભાઈએ તો એવા સરસ તુંબડા વાવ્યા છે કે આખા ખેતરમાં તુંબડા તુંબડા થઈ ગયું છે. રામભાઈ છે એ ખેતરની મુલાકાતે જાય છે અને ખીજાઈ જાય છે અને ધના ભગતને ખીજાતા ખીજાતા એક તુંબડાને છે એ પાટું મારે છે, તો તુંબડામાંથી છે એ ખૂબ ઘઉં નીકળે છે એક એક તુંબડામાંથી. અને એ વિસ્તારના લોકો છે એ ધના ભગતનો જય જયકાર કરે છે. આવા સંતો કાકડિયા પરિવારની અંદર થઈ ગયા છે કે આજથી 250 વર્ષથી ત્યાં અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. એટલે કાકડિયા પરિવારને છે એ અન્નદાનનું મહત્વ છે એ કોઈને સમજાવવાનું નથી. એમના જ કુળમાં આ સંત છે, એમણે આ સમજાવી દીધું છે. ખૂબ સરસ એમની જ રચના છે કે વેકરો વાવી વહાલથી અને ધનો કરે પોકાર, લાજ રાખજે વિઠલા જગતના પાલનહાર. આ જગતના પાલનહાર છે એમને છે એ પોતે જ કવિ તરીકે છે એ હાકલ કરતા હોય છે. એ ધના ભગત એ ખૂબ સેવા કરી અને ભાવનગરના રાજા વજયસિંહજી મહારાજ છે એ સમયે ત્યાં આવ્યા અને એને કીધું કે કોણ છે? તો કે કાકડિયા પરિવારની અંદર એક આ સંત છે કે જેણે આવું સરસ કાર્ય કરેલું છે. ત્યારે વજયસિંહજી મહારાજે એમને એમ કીધેલું કે આજથી છે એ કાકડિયા પરિવાર જે અહીંયા